ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ઢાબા સ્ટાઇલ કાઠિયાવાડી સેવ ટામેટાનું શાક. તો ચાલો આપણે શરૂ કરીએ. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો, આપણે અહીંયા જાડી સેવ લીધી છે અને બે આપણે મોટા ટામેટાં લીધા છે અને ટામેટાને આપણે ઉપરથી ધોઈ પણ લીધા છે. ટામેટાને આપણે સૌથી પહેલાં આપણે એકદમ ઝીણા ઝીણા આપણે સમારી લઈશું. તમે જોઈ શકો છો, આપણે ટામેટા અહીંયા સમારી લીધા છે અને જે ટામેટાની અંદરનો જે બીનો ભાગ હોય આપણે બહાર કાઢી લીધો છે. આપણે બીવાળો ભાગ નથી લેતા. આપણે અહીંયા બે લીલા મરચાં સમારે છે મોટા મોટા અને 7થી 8 લસણની કળી લીધી છે અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો એને આપણે સાફ કરીને સરસ રીતે ધોઈને આપણે સમારી લીધો છે અને આપણે એક પેસ્ટ બનાવી લઈશું. તમારે ખાયણીમાં વાટવું હોય તો તમે ખાયણીમાં પણ વાટી શકો છો અને મિક્સર જારમાં પણ કરી શકો છો. તો વઘાર માટે આપણે અહીંયા 4 ચમચી જેટલું તેલ મૂકીશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં અડધી ચમચી રાઈ મૂકીશું. ત્યારબાદ આપણે અડધી ચમચી જીરું, 2 ચપટી હિંગ અને 1 ચમચી આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ અને આપણે અહીંયા 7થી 8 મીઠા લીમડાના પાન લીધા છે એ નાખીશું. બધું જ આપણે સારી રીતે સાતડી લઈશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો. બધું જ આપણે સરસ સાતડી લઈશું. હવે આપણે ઝીણા સમારેલા ટામેટા ઉમેરી દઈશું. હવે આપણે ઉપરથી સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ટામેટાને આપણે ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો, ટામેટાની ઉપર તેલ આવી ગયું છે અને ટામેટા આપણા સરસ ચડી ગયા છે. તમે જોઈ શકો છો, ટામેટાને ફક્ત ચડતા 2થી 3 મિનિટ લાગે છે અને તેલ સરસ છૂટું પડી ગયું છે અને આપણા ટામેટા સરસ ચડી ગયા છે. તો હવે આપણે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખીશું. આ બધું જ આપણે સરસ સારી રીતે ઉકળી જવા દઈશું. તો તમે જોઈ શકો છો, બધું જ સારી રીતે સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને રસો પણ તમે જોઈ શકો છો, સરસ જાડો થઈ ગયો છે. બહુ જાડો આપણે નથી થવા દેવાનો, સેવ ટામેટાનું શાક બરાબર નહીં લાગે, એટલે આપણે થોડો રસો પાતળો રાખીશું. સેવ નાખીશું ત્યારે અંદર રસો આપણો સેવમાં શોષાઈ જશે. તો હવે આપણે 1 ચમચી ખાંડ નાખીશું. તમે ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. આપણે શાકને સરસ ચેક કરી લઈશું.
સરસ બધું ઉકળી ગયું છે. હવે આપણે એમાં સેવ નાખીશું. હવે આપણે ઉપરથી લીલા ધાણા નાખીશું. બધું જ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે એને 1 મિનિટ માટે ઢાંકી લઈશું. તો 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી લઈશું. જ્યારે આપણે સેવ ટામેટાનું શાક સર્વ કરવાનું હોય ત્યારે જ આપણે સેવ નાખવાની. સેવ નાખ્યા પછી આપણે 1 મિનિટ ઢાંક્યું છે, તો 1 મિનિટ એટલા માટે ઢાંકવાનું કે અંદર જે બધો રસો હોય સેવની અંદર ભળી જાય અને સેવનો ટેસ્ટ પણ સરસ લાગે. તો આપણું સેવ ટામેટાનું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે સર્વ કરી લઈશું. જો તમને સેવ ઓછી લાગતી હોય તો તમે ઉમેરી શકો છો ઉપરથી. તો કાઠીયાવાડી ઢાબા સ્ટાઈલ સેવ ટામેટાનું શાક બનીને આપણું તૈયાર છે. જો તમને મારી રીત ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.